આટલી બાબતોનું ધ્યાન નહીં રાખો તો તમારું ગીઝર પણ થઈ શકે છે બ્લાસ્ટ. વાત કરીએ શિયાળાની ઋતુની, જે શરૂ થઈ ગઈ છે અને તમે પણ શિયાળામાં ગીઝરનો ઉપયોગ કરી રહ્યા છો, ત્યારે શિયાળાની શરૂઆતમાં લાંબા સમય સુધી બંધ રહેલા ગીઝર ચલાવતા પહેલા કેટલીક જરૂરી સાવચેતી રાખવી જરૂરી છે. સર્વિસિંગ કરાવવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. ત્યારે વાત કરીએ શિયાળાની ઋતુની, જે શરૂ થઈ ગઈ છે અને ઉત્તર ભારત સહિત દેશના ઘણા ભાગોમાં કડકડતી ઠંડીનો પ્રભાવ શરૂ થઈ ગયો છે. તાપમાનમાં ભારે ઘટાડો થયો છે. ઠંડા પાણીમાં નહાવું વધુ ને વધુ હવે તો મુશ્કેલ બનતું રહે છે. ઘણી જગ્યાએ લોકો હવે સ્નાન માટે ગીઝરનો ઉપયોગ કરી રહ્યા છે અને લગભગ હવે દરેક ઘરમાં ગીઝર છે જ. ત્યારે શિયાળાની ઋતુમાં ગીઝર આપણા રોજિંદા જીવનમાં આવશ્યક એવું સાધન બની ગયું છે. ગરમ પાણી પૂરું પાડનારું અને ઠંડીથી રાહત આપનારું આ ગીઝર જો cut off, auto cut off વાળું હોય તો વાંધો આંશિક આવે છે, પણ તાપમાન નિયંત્રકો અને સલામતી વાલ્વ જેવી ઘણી સુવિધાઓ છે જે તેમને સલામત અને ઉપયોગમાં સરળ બનાવે છે. જો કે શિયાળાની શરૂઆતમાં લાંબા સમય સુધી નિષ્ક્રિય રહ્યા પછી ગીઝર ચલાવતા પહેલા કેટલીક જરૂરી સાવચેતીઓ લેવી અને યોગ્ય રીતે સર્વિસ કરાવવી ખૂબ ઉપયોગી છે, કારણ કે થોડી પણ બેદરકારી ગંભીર જોખમ તરફ દોરી શકે છે. લાંબા સમય સુધી બંધ રહ્યા પછી ગીઝર ચાલુ કરતા પહેલા અમુક સાવચેતીઓ છે. તો આવો વાત કરીએ સાવચેતી વિશે. ત્યારે વ્યાવસાયિક સર્વિસિંગ જરૂરી છે. લાંબા સમય સુધી ઉપયોગ ન કરવાથી ગીઝરની અંદરના જે હીટિંગ એલિમેન્ટ છે એના પર કાટ અથવા કેલ્શિયમ જામ થઈ શકે છે. આનાથી પાણી ગરમ કરવામાં વધુ સમય લાગી શકે છે. તમારા વીજળીના બિલમાં વધારો થઈ શકે છે. શિયાળાની શરૂઆત કરતા પહેલા અનુભવી ટેકનિશિયન દ્વારા નિયમિતપણે તેની સર્વિસ કરાવો. પાણી ભર્યા વિના ગીઝર ચાલુ કરશો નહીં. પાણી ભર્યા વિના ગીઝર ચાલુ કરશો નહીં, કારણ કે આમ કરવાથી હીટિંગ એલિમેન્ટ વધુ ગરમ થઈ શકે છે, જેના કારણે તે ઝડપથી ખરાબ પણ થઈ શકે છે. પાણી વિના એલિમેન્ટ ખૂબ જ ઝડપથી ગરમ થઈ જશે અને બળી શકે છે, જેનાથી ગીઝરને કાયમી નુકસાન પહોંચી શકે છે. એ મોટો અકસ્માત પણ સર્જી શકે છે અને ગીઝર ફાટી પણ શકે છે. ત્યારે વાયરિંગ અને સોકેટ પણ તપાસવા ખૂબ જરૂરી છે. ગીઝર એક હાઈ પાવર વપરાશ કરતું ડિવાઇસ છે. જો કનેક્ટિંગ વાયર અથવા સોકેટ જૂના અથવા ક્ષતિગ્રસ્ત હોય તો શોર્ટ સર્કિટ અથવા ઇલેક્ટ્રિક શોકનું જોખમ રહેલું છે. એના માટે ગ્રાઉન્ડિંગ સારું છે, વાયર સુરક્ષિત છે એની ખાતરી કરવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેથી વ્યાવસાયિક ઇલેક્ટ્રિશિયન દ્વારા વાયરિંગ, સોકેટ નિયમિતપણે તપાસવા ખૂબ જ જરૂરી છે. હવે વાત કરીશું થર્મોસ્ટેટ સેટિંગ હોય એ તપાસ કરવું. ગીઝરનું તાપમાન હંમેશા મહત્તમ સ્તર પર સેટ કરવાની જરૂર નથી રહેતી. તાપમાન એકસો વીસ ડિગ્રી ફેરનહીટ જેટલું સેટ કરી શકાય અને વીજળી બચાવશે અને વધુ ગરમ પાણીની જે ત્વચા બળી જાય છે એનું જોખમ ઘટાડશે. જો ગીઝરમાં ઓટો કટ વિકલ્પ ન હોય તો તપાસો કે થર્મોસ્ટેટ યોગ્ય રીતે કામ કરી રહ્યું છે કે નહીં. જો યોગ્ય વેન્ટિલેશન હોય એની ખાસ ખાતરી કરો. ગેસ ગીઝર ગેસ ગીઝર માટે વેન્ટિલેશન ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે કાર્બન મોનોક્સાઇડ ઉત્પન્ન કરી શકે છે. ઇલેક્ટ્રિક ગીઝર અથવા બાથરૂમમાં સ્થાપિત કોઈ પણ ગીઝર માટે પણ સ્નાન કરતી વખતે એક્ઝોસ્ટ ફેન ચાલુ રાખવો જરૂરી છે.
આ બધી જ બાબતોમાં સૌથી વધારે ઇમ્પોર્ટન્સ એ વસ્તુનું છે કે પાણીનું પ્રેશર કેટલું છે. પ્રેશર રિલીફ વાલ્વ જો ગીઝરમાં હોય અને ખામીયુક્ત હોય તો ટાંકીની અંદર ખતરનાક દબાણ બનાવી શકે છે. ખાતરી કરો કે આ વાલ્વ યોગ્ય રીતે કામ કરી રહ્યા છે કે નહીં. ટૂંકમાં, ટોટલ સર્વિસિંગ બાદ જ શિયાળામાં તમારા ગીઝરનો ઉપયોગ વધારો. આથી ગીઝરને થતું જોખમ પણ ઘટશે, તમારું જે વીજળીનું બિલ આવે છે એમાં પણ બચત થશે. આવી તમામ અપડેટ્સ માટે જોતા રહો DP news Gujarati.